નવેમ્બરમાં યોજાનાર સંમેલનમાં પહેલીવાર મહિલાઓને આમંત્રણ આપીને નિર્ણયને બનાવાશે મજબૂત. આ નિયમ સમાજના જે લોકો તોડશે તેને સમાજના પંચ કરશે દંડ. સમાજની મહિલાઓએ નિર્ણયનું કર્યું સ્વાગત. મોબાઈલના વધુ પડતા ઉપયોગ સામે ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ વ્યક્ત કરી ચિંતા. વડતાલ મંદિરના કાર્યક્રમમાં ભાષણ દરમિયાન કહ્યું, અઠવાડિયામાં એક દિવસ મોબાઈલનો ઉપવાસ કરવાનો રાખો. મોબાઈલ લોકોના ઘર કરી રહ્યો છે બરબાદ. મોરબીમાં પૂજ્ય દાદા ભગવાનની એકસો અઢારમી જન્મજયંતિ ઉત્સવ યોજાયો. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપી હાજરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આરતી સહિતના કાર્યક્રમમાં ભાગ લીધો. પ્રધાનમંત્રી મોદી પંદર નવેમ્બરે ફરી આવશે ગુજરાત. નર્મદાના ડેડિયાપાડામાં આયોજિત બિરસા મુંડાની જન્મજયંતિની ઉજવણીમાં આપશે હાજરી. પીએમના આગમનને લઈને તંત્રએ કરી તૈયારીઓ. આદિવાસીઓના વિકાસ માટે પીએમના પ્રયાસને લઈ સાંસદ મનસુખ વસાવાએ માન્યો આભાર. રાજ્યમાં હજી ચોવીસ કલાક રહી શકે છે વરસાદી માહોલ. ભારે પવન ફૂંકાવાની શક્યતા. આજે કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની શક્યતા. ચોવીસ કલાક બાદ હાલ પૂરતી માવઠાથી મળી શકે રાહત. ખેડૂતો માટે રાહત થોડા દિવસ પૂરતી જ હશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી. અઢારથી ચોવીસ નવેમ્બરે ફરી આવી શકે છે માવઠું. સોળથી અઢાર નવેમ્બરમાં બંગાળ ઉપસાગરમાં ભારે ચક્રવાત સર્જાશે. વીસ નવેમ્બર સુધી રહેશે ચક્રવાતની અસર. મોડી રાત્રે સાબરકાંઠાના વાતાવરણમાં આવ્યો પલટો. હિંમતનગર સહિત પરબડા, કેસરપુરા, કરણપુર, હાજીપુર, હાપા, કાટવાડ, ગઢોડા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસ્યો વરસાદ. ખેતરમાં ઉભા પાકને ભારે નુકસાન થવાની ભીતિ. મહેસાણા જિલ્લામાં ફરી કમોસમી વરસાદનો કહેર. વિસનગર, વડનગર, વિજાપુર, ઊંઝા સહિતના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો. માવઠાથી ખેડૂતોની વધી ચિંતા. અરવલ્લીના ભિલોડા પંથકમાં વરસ્યો કમોસમી વરસાદ. ભિલોડા, લીલજા, જુમસરમાં વહેલી સવારથી વરસાદી માહોલ. મગફળી, સોયાબીન, ડાંગર સહિતના ખેતી પાકોને થયું વ્યાપક નુકસાન. તૈયાર થયેલો પાક પલળતા ખેડૂતોના મોંમાં આવેલો કોળિયો છીનવાયો. મહીસાગર જિલ્લામાં વરસ્યો છૂટો છવાયો વરસાદ. ગાજવીજ સાથે ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ. લુણાવાડા, બાલાસિનોર, વીરપુર સહિત અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. સંતરામપુરમાં ધોધમાર વરસાદ પડતા ખેડૂતોને પાક ફેલ જવાની ભીતિ. દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદ. નવસારી જિલ્લામાં ધુમ્મસ સાથે વરસાદી માહોલ. વહેલી સવારથી જિલ્લાના ગણદેવી, બિલીમોરા અને ચીખલી તાલુકામાં કમોસમી વરસાદ સાથે ગાઢ ધુમ્મસનો કહેર. અમેરિકા અને ઓસ્ટ્રેલિયામાં વાવાઝોડાએ કહેર વરસાવ્યો. વરસાદ, પવન અને કરાએ જનજીવન અસ્તવ્યસ્ત બનાવી દીધું. કેટલીક જગ્યાએ લીંબુથી લઈને બેઝબોલ જેવડા ભયાનક કરા પડ્યા.
અમેરિકાના ટેક્સાસમાં અનેક વિસ્તારોમાં કરાનું તોફાન આવ્યું. તોફાનના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાયો. તોફાને લોકોને મોટા પાયે નુકસાન પહોંચાડ્યું. વાહનોના કાચ તૂટ્યા, ઘરોની છતોને પણ નુકસાન થયું. તોફાનમાં કોઈ પણ જાનહાનિ નહીં. ટેક્સાસમાં કરાના તોફાન સાથે તેજ પવન અને ભારે વરસાદ વરસ્યો. વરસાદ પડતા રસ્તાઓ પર પાણી ભરાયા, વીજ પુરવઠો ખોરવાયો. અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ જવાથી રહેવાસીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ઓસ્ટ્રેલિયામાં ફરી એકવાર મોસમે મિજાજ બદલ્યો. અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. ભારે વરસાદના કારણે પાણી વહેતું થયું. વરસાદ અને કરાના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. સાઉથ ઇસ્ટ ક્વીન્સલેન્ડમાં કરાનો વરસાદ વરસ્યો. તેજ પવન ફૂંકાયો. એક ગાર્ડનમાં કરાનો ઢગલો થયો. કેટલીક જગ્યાએ લીંબુ જેવડા આકારનો તો કેટલીક જગ્યાએ બેઝબોલ જેવડા આકારના કરા જોવા મળ્યા. કરા પડવાના કારણે અનેક પશુઓ પરેશાન થયા. બે કાંગારૂ કરાના વરસાદમાં આમ તેમ દોડતા નજરે પડ્યા. કેટલી જગ્યાએ સો કિલોમીટરની ગતિથી પવન ફૂંકાયો. કેટલાય રહેણાંક વિસ્તારોમાં ભયનો માહોલ. કરાના વરસાદના કારણે સ્થાનિક તંત્રને સેંકડો ઇમરજન્સી કોલ્સ મળ્યા. કેટલીય જગ્યાએ સંપત્તિને નુકસાનના અહેવાલ મળ્યા, જ્યારે કેટલાક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થયા. વીજળી ગુલ થતા લોકોના ઘરોમાં અંધારપટ છવાયો.